તો આ તરફ હવે આપણે વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા જિલ્લા કોંગ્રેસ દ્વારા વોટ ચોરી સંદર્ભે મસાલ રેલી નીકાળવામાં આવી હતી. જણાવી દઈએ કે મહેસાણા જિલ્લા કોંગ્રેસ દ્વારા તોરણવાડી માતાજીના ચોકથી લઈ ગોપીનાળા પાસે આવેલા ગાંધીજીના બાવલા સુધી આ રેલી યોજવામાં આવી હતી. ત્યારે સમગ્ર દેશમાં આજે કોંગ્રેસ દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે સંદર્ભે જણાવી દઈએ કે મહેસાણા જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ મહેસાણામાં મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજાયેલી મશાલ રેલીમાં વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે સૂત્રો બોલાયા હતા અને આ મહેસાણા જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોર, પૂર્વ પ્રમુખ મુકેશભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ કીર્તિસિંહ ઝાલા, પૂર્વ પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, પૂર્વ શહેર પ્રમુખ ભૌતિક ભટ્ટ તથા જીતુભાઈ ચૌધરી, કોંગ્રેસી અગ્રણી સહિત સમગ્ર જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બરોબર ને મહેશ?
મહેસાણામાં કોંગ્રેસ દ્વારા આજે વોટ ફોર ચોરીનો જે આરોપ લગાવ્યો છે રાહુલ ગાંધીએ, એ સંદર્ભે મશાલ રેલીનું આયોજન તોરણ માતાના ચોકથી ગાંધીજીના બાવલા સુધી નીકળવામાં હતી. આપણી સાથે જિલ્લા પ્રમુખ બળદેવજી જોડાયા છે. આપણે બળદેવજીને પૂછીશું કે શું કારણ છે કે શેના માટે આજે મશાલ રેલી કાઢવામાં આવી છે. બળદેવજી, શેના માટે આજે રેલી કાઢવામાં આવી છે?
સમગ્ર દેશમાં અને સમગ્ર રાજ્યની અંદર જિલ્લા કક્ષાએ અત્યારે હાલ મશાલ રેલી કાઢવામાં આવી છે. સમગ્ર દેશમાં જે વોટ ચોરી કરી અને ભારતીય જનતા પાર્ટી જ્યારે શાસનમાં બેઠી છે ત્યારે સમગ્ર દેશની અંદર પહેલી શરૂઆત એ બેંગ્લોરથી કરવામાં આવી છે. એક જ લોકસભાની અંદર 40,000થી લાખ મત સુધીના જે ચોરી ડુપ્લિકેશન મતો, ઘર નંબર 1 હોય, એક ઘરની અંદર 200-200 મતદારો હોય એવા ડુપ્લિકેશન મતોથી ભારતીય જનતા પાર્ટી આ મતોની ચોરી કરી અને જ્યારે બેસી છે ત્યારે સમગ્ર દેશમાં અને સમગ્ર રાજ્યમાં એનો વિરોધ કરવા માટે આજે સમગ્ર મહેસાણા જિલ્લાની પ્રજા આજે મેદાને ઉતરી છે.
મશાલ રેલી કાઢવાનું મુખ્ય કારણ શું છે?
મશાલ રેલી કાઢવાનું મુખ્ય કારણ વોટ ચોર ગદ્દી છોડ. ભારતીય જનતા પાર્ટી વોટની ચોરી કરી અને જે સત્તા મેળવી છે તો એને સત્તા પર રહેવાનો અધિકાર નથી. એટલા માટે સમગ્ર દેશમાં આ જ્યોત જલાવવા માટે આજે જ્યોતનું આયોજન કરવામાં આવ્યું છે અને મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
સમગ્ર દેશની અંદર આજે મશાલ રેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે અને એ જ્યોત રૂપે તેમને કહેવું છે કે જે આ મશાલની જે એમને વોટ ચોરી કરી છે, મશાલ રૂપી જ્યોત જલાઈ અને તેનો વિરોધ તેઓ પ્રદર્શિત કરી રહ્યા છે. Kedar Acharya, India news, Mehsana.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચાર.